માળિયાહાટીના ખેડૂત હિત રક્ષક સમિતિ દ્વારા બહોળી સંખ્યામાં સરકારી આરામગૃહ ખાતે એકઠા થઈ મુખ્ય માર્ગ પર સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢીને મામલતદારશ્રીને પાક વીમા અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જે મુજબ એસબીઆઈ માળિયા ખાતે ખેડૂતોએ વીમો જે ઓનલાઈન ભરવાનો હતો તે ભર્યો હોવા છતાં પણ મોટી સંખ્યામાં ખેડૂતોને પાક વીમાનું વળતર મળ્યું ન હતું. આ અંગે એસબીઆઈ મેનેજરને પૂછતા તેમણે જણાવેલ કે જેમણે વીમા પ્રીમિયમ ભરેલ છે તેઓને વીમા વળતર ચૂકવી આપેલ છે, છતાં જે ખેડૂતો વંચિત રહ્યા છે તે અંગે તપાસ બાદ વધુ ખ્યાલ આવશે તેવું તેમણે જણાવ્યું હતું. અહેવાલ લક્ષ્મણ દયાતર, માળિયાહાટીના.
એનું એવું કહેવાનું છે તો એ અમને અરજી ગણાવીને આપે, અમે તપાસ કરશું. સુધાર નથી હોતો સાહેબ, આની અંદર બેંકને કોપી આપો, બેંક તમારા પ્રીમિયમ કાપીને વીમા કંપનીને મોકલે, એને પાકું કહેવાય.
સર, એક વ્યક્તિના ત્રણ ખાતા હોય છે, બરાબર છે? એની એક સાથે જ બધું ઓનલાઈન કરેલું હોય તો બે ખાતાની અંદર વીમો મંજૂર થઈ ગયેલો હોય, એક સર્વે નંબરમાં મંજૂર ન થયેલો હોય, એટલે એ લોકો જ કહે છે કે અમે નકલ બેંકની અંદર આપેલી છે. આવા કમસે કમ 50 ખેડૂતો છે.
એવું હોય તો મેં કહું છું કે તમે અરજી નંબર સાથે અરજી આપો, કોપી આપો અમને. તમારા ઘરે એક કોપી તો હોય જ, ન હોય તો અરજી નંબર હોય તો જૂની ઓલા કાઢી દેશે જૂના નંબરથી, આપો, અમે તપાસ કરશું. પાસે તો પ્રૂફ છે, હું તમને કહી શકું. મારી પાસે 1700 ખાતા છે ઓર ઓછામાં ઓછા 1300 1400 ખાતેદારોને વીમાની કોપી આપેલી, એ બધાને વીમો છે. પણ મને આપી દો, અમે તપાસ કરીને કહી દઈશું. મારી પાસે જો રેકોર્ડ છે એના આધારે મેં તમને કીધું.